Jagdish ત્રિવેદીના નમસ્કાર. એક ફ્લાઇટની અંદર એક સ્વરૂપવાન અને યુવાન યુવતી પ્રવેશે છે અને એને પોતાની સીટની બરાબર બાજુમાં એક કદરૂપો માણસને, પાછો એનો એક હાથ કપાઈ ગયેલો, એવા માણસને જોયો એટલે તરત જ એર હોસ્ટેસને બોલાવીને કીધું કે I want to change my seat. હું આ માણસની બાજુમાં સોળ કલાક નહીં બેસી શકું, પ્લીઝ મને જગ્યા બદલી આપો. એટલે ફ્લાઇટ એટેન્ડન્ટ જે હતી એણે કીધું કે પણ ફ્લાઇટ ફૂલ છે, એક પણ સીટ ખાલી નથી. તો કે તમે ગમે તે કરો, અપર ક્લાસની અંદર મને મોકલી દો, બિઝનેસમાં, ફર્સ્ટ ક્લાસમાં, પણ હું આ માણસ સાથે નહીં બેસી શકું. પેલી એર હોસ્ટેસે કીધું કે let me check, એક મિનિટ ઊભા રહો. એ અંદર જાય છે અને કોઈની સાથે વાત કરી અને પાછી આવે છે અને પછી પેલી યુવતીને કહે છે કે અમારી જે એરલાઇન્સ છે એના ઇતિહાસની અંદર અમે પહેલી વખત આ નિર્ણય લેવા જઈ રહ્યા છીએ કે કોઈ વ્યક્તિને અમે અપગ્રેડ કરીએ છીએ અને એ પણ કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર. પેલી યુવતી રાજી થાય ન થાય એ પહેલાં એ એર હોસ્ટેસ બોલે છે કે અમે તમને નહીં, પેલા ભાઈને અમે અપગ્રેડ કરીએ છીએ. અને સાહેબ, આજુબાજુના જે પેસેન્જર હતા એણે જોરદાર તાલીઓથી આ નિર્ણયને વધાવી લીધો અને પેલો માણસ ઊભો થયો અને ત્યારે એટલું કહેતો ગયો કે હું હિન્દુસ્તાનની આર્મીનો નિવૃત્ત સૈનિક છું. આ યુવતીએ જ્યારે આવીને એમ કીધું કે આ વ્યક્તિની સાથે હું સોળ કલાક નહીં બેસી શકું, ત્યારે મને પહેલાં તો વિચાર એવો આવ્યો કે આ પ્રજા માટે થઈ અને મેં મારા એક હાથની કુરબાની આપી. દુશ્મનોની સામે લડતા લડતા મેં મારો જમણો હાથ ગુમાવ્યો છે. આ યુવતીએ જ્યારે આવીને કીધું ને કે આ માણસ સાથે હું નહીં બેસી શકું, ત્યારે મને અત્યંત દુઃખ થયું કે આ પ્રજા માટે મેં મારો જમણો હાથ ગુમાવ્યો. પણ આ એરોસ્ટેસ જ્યારે આવીને કહે છે કે અમે આ નિર્ણય લીધો અને અમે એમને મોકલી રહ્યા છીએ, અને ત્યારે આ નિર્ણયને તમે આજુબાજુવાળાએ જોરદાર તાલીઓથી વધાવી લીધો, ત્યારે મને ગૌરવ થયું કે મેં લાયક પ્રજા માટે થઈ અને મારા હાથની કુરબાની આપી છે.
આ વાત Jagdish Trivedi એટલા માટે કરે છે કે દરેક રાષ્ટ્ર માટે, હું એવું માનું છું, દરેક દેશ માટે સંત કરતા પણ સૈનિકનું મહત્વ વધારે હોય છે. હું તમે જો ઘસઘસાટ સૂઈ શકતા હોય આપણા એર કન્ડિશન બેડરૂમની અંદર, તો એનું કારણ કે આપણા સૈનિકો સરહદ ઉપર જાગે છે, રાત્રે પણ જાગે છે. આપણે જો બત્રીસ ભાતના ભોજન જમી શકતા હોય તો એનું કારણ કે દિવસો સુધી એ દાળિયા ફાંકી અને બોર્ડર ઉપર લડે છે. હું તમે જો સારા વસ્ત્ર પહેરી શકતા હોય તો એનું કારણ કે એ સરકારે નક્કી કરેલા યુનિફોર્મની અંદર દિવસોના દિવસો સુધી રહે છે. મને તો એવું લાગે છે કે જ્યારે પણ પછી એ ભૂમિદળ હોય તો ભલે, નૌકાદળ હોય તો ભલે, હવાઈ દળ હોય તો ભલે, કોઈ પણ સૈનિક હોય, હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે કોઈ સૈનિક જ્યારે આપણને સામે મળે ને ત્યારે સેલ્યુટ કરી અને એને આદર આપવો જોઈએ, જેથી કરી અને સૈનિકને પણ એક પ્રોત્સાહન મળે, એક બળ મળે કે આખો દેશ મારી સાથે છે. તો એવા સૈનિકો જે શહાદતને વેરા છે એને મારી શ્રદ્ધાંજલિ, અને જે હયાત છે એને જગદીશ ત્રિવેદીના વંદે માતરમ, ભારત માતા કી જય.